ધન્યવાદ માહિતી માટે. સમાચારમાં આગળ વાત કરીએ તો Jamnagar રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ સામાજિક ઉત્તરદાયિત્વ વિભાગ દ્વારા એક ઉમદા કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. રિલાયન્સ કોર્પોરેટ અફેર્સના પ્રેસિડેન્ટ ધનરાજભાઈ નથવાણીના માર્ગદર્શન હેઠળ રિલાયન્સ તેમજ આસપાસના ગામો અને હાઈવે પર રખડતા ગાય સહિતના પશુઓને રાત્રિના સમયે થતા અકસ્માતથી બચાવવા હજારો ગાયોને reflector belt લગાવવામાં આવી રહ્યા છે, જે એક ઉમદા સેવાકીય કાર્ય છે. જેમાં મોટી ખાવડી ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ ગરવાભાઈ મોરી, ઉપસરપંચ હેમુભા જાડેજા તથા રામદેવસિંહ જાડેજા, સભ્યો પ્રદીપસિંહ વાળા, યોગેશ પરી ગોસ્વામી, સંજયભાઈ દાણીધારિયા, કાનાભાઈ મોરી, ભુરાભાઈ કરમટા તથા ગામના આગેવાન ભરતસિંહ જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા, હાર્દિકસિંહ જાડેજા, ભરતસિંહ ચુડાસમા તથા વનરાજસિંહ હરિભાઈ મોરી, રામસિંહભાઈ મોરી, રાજદીપસિંહ જાડેજા, વિમલ કરમટા તથા ગ્રામજનો અને યુવાનો પણ આ ઝુંબેશમાં સાથે જોડાઈ સેવાકીય કાર્ય કરી રહ્યા છે.
ગામના યુવાનો અને આગેવાનોની ટીમ અમારી છેલ્લા પાંચ દિવસથી આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી લિમિટેડના ઉત્તરદાયિત્વ વિભાગના વડા શ્રી આદરણીય dhnraj nathwani સાહેબના જે વિચાર સાહેબના વિચાર છે કે રોડ પર પશુ એક્સિડન્ટ ના થાય એના માટે રિફ્લેક્ટિવ બેલ્ટ પશુઓને પહેરાવીએ, જેમાં ગાયો બી હોય છે અને અન્ય પશુ બી હોય છે. તો સાહેબના વિચારને પહેલાં તો હું સલામ કરું છું અને સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારી આખી ટીમ વતી કે સાહેબને આવા સારા વિચાર આવે છે. અને સાહેબ હંમેશા આમ તો આજુબાજુના ગામના ચિંતા કરતા જ હોય છે, ગામમાં સુખ ખૂટતું હોય એ કરતા જ હોય છે. એમાં આ એક બહુ સરસ વિચાર છે સાહેબનો કે રિફ્લેક્ટિવ બેલ્ટ પહેરાવી અને રોડ પર પશુ દ્વારા વાહન એક્સિડન્ટ ના થાય એ માટે સાહેબના વિચારને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારી ટીમના કેટલા સભ્યો છે અને અત્યાર સુધીમાં કેટલા પશુઓને બાંધવામાં આવ્યા?
અમારી ટીમના તમે જોઈ શકો છો ચાલીસ પચાસ યુવાનો છે, જો રોજ દિવસના જ ફોન કરીને કહે છે કે આપણે ક્યારે જવાનું છે, બરાબર. બધા કામ છોડી આજ સુધીમાં છસો બેલ્ટ પહેરાવી દીધા છે રિલાયન્સ દ્વારા આજુબાજુના ગામમાં બી, અને હજી છસો બેલ્ટનો સ્ટોક પડ્યો છે. અને આજે સાહેબ સાથે વાત થઈ તો સાહેબે એવું કીધું કે તમારે જોતા હોય એટલા બેલ્ટ હજી પણ મગાવી દેશો. અને અમારા યુવાનનો ટીમ એટલો ઉત્સાહ છે કે આપણે દ્વારકા સુધી રોડ પર બેસતા પશુઓને આ બેલ્ટ પહેરાવવા જવા છે.